હાય ફ્રેન્ડ, અમારા B4 ટેલરમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે 35 કમરની પેન્ટ અને 36 કમરની શીટ, મતલબ હિપ, આ પેન્ટનું કટિંગ કઈ રીતે કરવું એ હું તમને પરફેક્ટ રીતે સમજાવીશ, બરાબર? તો મિત્રો, એક ભાઈની કોમેન્ટ પણ એવી આવી હતી કે જો કમર કરતાં સીટ ઓછી હોય તો પેન્ટ કઈ રીતે કટિંગ કરવી, બરાબર? તો મિત્રો, હું તમને આજે એના વિશે સમજાવવાનો છું કે કમર કરતાં જો સીટ ઓછી હોય તો શું કરવું અને વધારે હોય તો શું કરવું, બરાબર? તો મિત્રો, પહેલાં તો તમે એનું માપ સમજી લો. તો મિત્રો, પેન્ટની જે લંબાઈ છે એ છે મિત્રો 37ની. કેટલાની? 37ની. અને એની કમર છે એ છે કમર છે 35ની, બરાબર? અને એની જે હિપ જે શીટ છે એ છે મિત્રો 36ની, બરાબર? અને 17નો છે ઢીંચણ અને 12.5ની છે મોરી, બરાબર? અને એની જે લટક આપણે કહીએ છીએ એ લટક છે એની 23. કેટલાની? 23ની એની લટક છે, બરાબર? એના વિશે પણ હું તમને સમજાવીશ, બરાબર મિત્રો? તો વિડીયોને ચલો શરૂ કરીએ. તો મિત્રો, પહેલાં તો આપણે આ રીતના સીધું આ રીતના નિશાન કરી દેવાનું છે. નીચે કપડું પણ જોઈ લેવાનું છે. રેડી મિત્રો? હવે મિત્રો, આપણે અહીંયાથી 1.25 ઇંચ બારે નીકાળી દેવાનું, બરાબર? અહીંયાથી આપણે લટકનું માપ લઈશું. તો લટક કેટલાની હતી? 23ની. તો 11 દુ 22 અને 11.5, તો 11.5ના ડબલ કરીએ એટલે 23 થાય, બરાબર? તો 11.5 આવે છે. 11.5ના આપણે આ 11.5 અને 1.5 ઇંચ ઓછું કરીશું, બરાબર? તો 11.5થી 1 ઇંચ ઓછું કરો એટલે કેટલું થાય? 10.5. અને બીજું અડધો ઇંચ કરો એટલે 10 આવે, બરાબર? તો મિત્રો, આપણે 10 નિશાન કરી દેવાનું છે, બરાબર? 1.5 ઇંચ આપણે ઓછું કરી દીધું, બરાબર? તો મિત્રો, અહીંયાથી આપણે હવે શું કરીશું? લંબાઈ નીકાળીશું. તેની લંબાઈ કેટલાની છે? તો કે 37ની. તો એ આ 37ની લંબાઈ, બરાબર? અને ત્યાંથી મિત્રો આપણે 38 અને 39 2 ઇંચ વધારે રાખીશું, બરાબર? મોરી ફોલ્ડ કરવા માટે. અને મિત્રો, અહીંયાથી તમારે જોઈ લેવાનું છે કે આ નિશાન અને આ નિશાન બંને સેન્ટર કરેલું કેટલું થાય છે? તો કે 27. તો 27ના અડધા કરો એટલે કેટલા થાય? 13.5, બરાબર? અહીંયાથી આપણે જોઈ લેવાનું 1, 2 અને 2.5, બરાબર? તો મિત્રો, આપણે 2 ઇંચ ઉપર આપણે નિશાન કરીશું. શાના માટે? ઢીંચણ માટે, બરાબર? આ મિત્રો લંબાઈ થોડી નોર્મલ ઓછી છે એટલા માટે આપણે 2 ઇંચ ઓછું કર્યું છે. વધારે જો લંબાઈ હોય તો આપણે 2.5 ઇંચ ઉપર નિશાન કરો, બરાબર?
તો મિત્રો એ આ સીધું નિશાન કરી દેવાનું છે આ રીતના, બરોબર મિત્રો. મિત્રો ચેક્સ પેન્ટ છે, બરોબર. તો મિત્રો એની લાઇનિંગ પણ પરફેક્ટ મળવી જોઈએ, બરોબર. જે આ લાઇનિંગ છે એ પણ પરફેક્ટ મળવી જોઈએ. જોઈ લો આ રીતના આ લાઇનિંગ અને આ લાઇનિંગ પરફેક્ટ નિશાન મળવું જોઈએ, બરોબર. તો મિત્રો અહીંયા આપણે ધારીથી 2 પોઈન્ટ નિશાન અંદર કરી દેવાનું છે. કેટલું? 2 પોઈન્ટ આ રીતના. હવે મિત્રો આપણે અહીંયાથી માપ લેશું તો કે એની જે શીટ હતી, જે હિપ હતી એ કેટલાની હતી? તો કે 36ની. કેટલાની? 36ની. તો મિત્રો અહીંયાથી આપણે 9 રાખીશું. 9 ચોક 36, બરોબર. 36ના 4 ભાગ આપણે કરી દેવાના છે. કેટલા ભાગ? 4 ભાગ. તો મિત્રો આપણે 36ના 4 ભાગ કરીએ તો કેટલા થાય? 9. 9 ચોક 36, બરોબર. તો આ 9, તો આપણે એક નિશાન અહીંયા 9 કરી દેવાનું. કેટલે? 9, બરોબર. અને અહીંયાથી મિત્રો આપણે રાખીશું કેટલા? 2.5 ઇંચ વધારે રાખીશું. કેટલું? 2.5 ઇંચ વધારે. અહીંયાથી 2.5 ઇંચ વધારે રાખી દેવાનું, બરોબર. મિત્રો આ 2.5 ઇંચ વધારે રાખો એટલે કેટલું થાય? તો કે 11.5, બરોબર. 11.5ના ડબલ કરી એટલે કેટલા થાય? 23, બરોબર. તો મિત્રો 23 થાય છે, બરોબર. તો આપણે 11.5ના પણ અડધા અહીંયા કરી દેવાના છે. તો કેટલા થાય છે? તો કે 6 અને 5.75. કેટલું? 5.75, બરોબર. એમ કદાચ ખબર ના પડે તો તમારે શું કરવાનું છે? આ રીતના 11.5થી નિશાન પટ્ટી કરી દેવાની, બરોબર. મિત્રો જો એ 5.75 નિશાન આવી ગયું, બરોબર. તો મિત્રો અહીંયા પણ આપણે 5.75 નિશાન કરી દેવાનું છે. કેટલું? 5.75, બરોબર. તો મિત્રો એનો ઢીંચણ કેટલાનો હતો? તો ઢીંચણ હતો મિત્રો એનો 17નો. તો આપણે અહીંયા કરીશું 17ના પણ આપણે 4 ભાગ કરી દેવાના છે, બરોબર. તો એના આપણે જો 4 ભાગ કરીએ તો કેટલા થાય? તો 4 ને 4.25, તો એ 4.25 નિશાન અહીંયા કરી દેવાનું અને 8.5 અહીંયા, બરોબર. 8.5ના ડબલ કરો એટલે 17 થાય, બરોબર. તો મિત્રો અહીંયા આપણે હવે 5.75નું અહીંયા પણ એક નિશાન કરી દેવાનું છે, બરોબર? અહીંયા તો મિત્રો આપણે એની મોરી, તો આની મોરી કેટલાની હતી? તો કે 12.5. તો 12.5ના પણ આપણે 4 ભાગ કરવાના છે. તો 12.5ના જો આપણે 4 ભાગ કરીએ તો કેટલા થાય? તો કે 3 અને 1 પોઈન્ટ. કેટલું? 3 અને 1 પોઈન્ટ. તો અહીંયા એક 3 અને 1 પોઈન્ટ, અને અહીંયા જો કરીએ તો 6 અને 2 પોઈન્ટ આવે. કેટલા? 6 અને 2 પોઈન્ટ. 6 અને 2 પોઈન્ટને જો આપણે આ રીતના ભેગું કરીએ તો કેટલા થાય? તો કે 12.5. કેટલું? 12.5, બરોબર? તો મિત્રો આ પરફેક્ટ નિશાન થઈ ગયું, બરોબર? મિત્રો અહીંયા ચેક કરી લેવાનું છે. નોર્મલ આપણે ગોળી થોડી વધારે અંદર કર્યું છે, બરોબર? એટલે થોડું ઓછું કરી દેવાનું છે. રેડી મિત્રો? હવે મિત્રો આ રીતના ફૂટ વડે આપણે આ નિશાન, આ નિશાન ને આ નિશાનને આપણે મિલાવી દેવાનું છે, બરોબર? મિત્રો ચેક કરી લેવાનું છે. પરફેક્ટ નોર્મલ આગાવાસું પણ હોવું જોઈએ નહીં. કદાચ એવું લાગે તો 1થી 2 પોઈન્ટ નોર્મલ અંદર એક પોઈન્ટ જાય તો પણ ચાલે, પણ પરફેક્ટ ફર્મો તૈયાર થવો જોઈએ, બરોબર? આ રીતના, બરોબર? તો હવે મિત્રો આપણે શું કરીશું? તો કે આ રીતના ચેપવાળી ફૂટ લેવાની છે, બરોબર? આ રીતના મૂકી દેવાની છે, આ રીતના, બરોબર? તો મિત્રો એની જે કમર હતી એ કેટલાની હતી? તો કે 35ની. કેટલાની? 35. તો મિત્રો અહીંયાથી આપણે પહેલાં તો 2.25 નિશાન કરી દેવાનું. કેટલું? 2.25, બરોબર? ત્યાંથી આપણે કમર માપવાની છે. તો કમરના પણ 4 ભાગ કરી દેવાના છે, બરોબર? કેટલા? 4 ભાગ, બરોબર? તો 35ના જો આપણે 4 ભાગ કરીએ તો કેટલા આવે? તો કે 8.75, 9માં 2 પોઈન્ટ ઓછું, બરોબર? અને 1 ઇંચ આપણે વધારે રાખવાનું છે, તો 9.75, એટલે 1 ઇંચ વધારે થઈ ગયું, બરોબર? તો મિત્રો અહીંયાથી આપણે હવે શું કરીશું? એને જે હિપ છે, જે શીટ છે એ માપીશું. તો 36ની શીટ હતી, તો એના પણ આપણે 4 ભાગ કરી દેવાના છે. તો એ 9 ચોક 36 અને અડધો ઇંચ વધારે, બરોબર? અહીંયાથી મિત્રો આપણે રાખવાના છે 1.5 ઇંચ. કેટલું? 1.5 ઇંચ.
તો મિત્રો આ નિશાન અને આ નિશાન બંનેને આપણે મિલાવી દેવાના છે આ રીતના. રેડી? આ મિત્રો મળી ગયું. તો મિત્રો એક ભાઈની કોમેન્ટ આવી હતી કે સીટ કરતાં જો કમર વધારે હોય તો શું કરવું? તો મિત્રો ક્યારે પણ એવું હોતું નથી કે સીટ કરતાં કમર ક્યારે પણ વધારે હોતી નથી. કદાચ કમર 36ની હોય તો 36ની સીટ હોય હોય ને હોય, 36 હોય, 37 હોય, 37.5 હોય, વધારે હોય, પણ કમર કરતાં કોઈ દિવસ સીટ બિલકુલ પણ ઓછી હોતી નથી. 36ની કમર હોય તો 35.5ની સીટ હોતી નથી. 36ની કમર હોય તો 36ની સીટ હોય, એનાથી ઓછી હોય નહીં. કારણ કે કમર અને આ બંને પરફેક્ટ લેવલ હોય પણ ઓછી હોય નહીં, બરોબર? તો મિત્રો 35ની જો કમર હોય તો મિત્રો મિનિમમ 37, 37.5 એટલી સીટ હોવી જોઈએ, બરોબર? પણ મિત્રો કમર બિલકુલ જે 35ની કમર છે તો એક જ ઇંચ વધારે છે. કેટલી? એક જ ઇંચ વધારે છે સીટ, બરોબર? કારણ કે 35ની કમર છે અને 36ની સીટ છે, બરોબર? તો મિત્રો જો તમે લેવલ એક સરખું લાગે છે, વધારે લાગતું નથી, બરોબર? તો મિત્રો જ્યારે પણ આપણે કટિંગ કરતા હોઈએ ત્યારે મિત્રો શું હોય છે કે અહીંયા જો 1.5 ઇંચ હોય, કેટલું? 1.5 ઇંચ આપણે નિશાન કરીએ, બરોબર? 1.5 ઇંચ. તો મિત્રો અહીંયા મિનિમમ કેટલું હોવું જોઈએ? તો કે 2 ઇંચ. કેટલું? 2 ઇંચ. અહીંયા 2 ઇંચ હોવું જોઈએ. અહીંયાથી નોર્મલ ગોળી પડતી હોય છે, પણ મિત્રો આ વખત ગોળી પડતી નથી. એનું કારણ એ છે કે સીટ કરતાં કમર કરતાં સોરી કમર કરતાં સીટ એક જ ઇંચ વધારે છે, એનાથી વધારે નથી, એટલા માટે સરખું આવે છે લેવલ, બરોબર? કારણ કે જો તમે આ રીતના પછી અહીંયા જો 2 ઇંચ લેવા જઈએ અહીંયા, તો મિત્રો આટલે નિશાન આવી જાય, આટલે. તો મિત્રો આ જો નિશાન આટલે આવે તો આ પણ નિશાન આટલે જતું રહે, બરોબર? તો મિત્રો આ નિશાન પછી કેટલે આવે? આ રીતના ઉપર જતું રહે, બરોબર? તો મિત્રો આ રીતના થવું જોઈએ નહીં, એટલા માટે મિત્રો અહીંયા સીધે સીધું જ આવે છે. અહીંયા જો દોઢ છે તો અહીંયા પણ દોઢ આવે જ છે, બરોબર? નકે મિત્રો જો અહીંયા દોઢ હોય તો અહીંયા 2 આવવું જોઈએ, તો આટલે નિશાન આવે, બરોબર? અને અહીંયાથી ક્રોસ પડે. પણ મિત્રો આ લેવલ લાગે છે, બરોબર? કારણ કે કમર અને સીટ એના વચ્ચે વધારે ડિફરન્સ નથી એટલા માટે, બરાબર. પણ મિત્રો કમર કરતાં સીટ કોઈ દિવસ ઓછી તો હોય જ નહીં, બરાબર. 35ની કમર હોય તો 36ની જ સીટ હોય, એનાથી ઓછી હોય નહીં, બરાબર. કારણ કે કમર અને સીટ, કારણ કે જો ઉપર પહેરતા હોય, કમર ઉપર જો પેન્ટ, ઘણા લોકો ઉપર પેન્ટ પહેરતા હોય છે, આપણે જે ડૂંટી કહીએ છીએ, ડૂંટી જોડે, તો મિત્રો કદાચ ઓછી કમર આવે, પણ જો નીચા જેમ તમે નીચા પેન્ટ પહેરો એમ મિત્રો કમર વધી જાય છે, બરાબર. તો મિત્રો અહીંયા જો નીચું પેન્ટ પહેરતા હોય તો મિત્રો 35ની કમર હોય તો એ જ તમારે સીટ એટલી જ 35ની જ આવે. કેટલાની? 35ની જ સીટ આવે, 34.5ની આવતી નથી, અને કોઈ દિવસ આવે નહીં, બરાબર. તો મિત્રો કદાચ 35ની કમર હોય, બરાબર, 35ની કમર હોય અને 35ની જ જો સીટ હોય તો મિત્રો કઈ રીતના કટિંગ કરવું? તો કે મિત્રો બંને સરખું છે, બરાબર, બંને સરખું છે. તો મિત્રો બંને જો સરખું હોય તો આપણે શું કરવાનું છે, જે 35 કમર 35ની સીટ, તો મિત્રો કમરના ભાગે કટિંગ કરો કે સીટના ભાગે કટિંગ કરો એ જ થાય છે, બરાબર, કારણ કે બંને સેમ છે એટલા માટે. જો મિત્રો કદાચ અડધો ઇંચ આ ઓછું હોય ને અડધો ઇંચ આ વધારે હોય તો આપણે ઓના માપે પણ કટિંગ કરી શકીએ, બરાબર. તો મિત્રો પરફેક્ટ આ રીતના કટિંગ કરો તો પરફેક્ટ કટિંગ થાય, બરાબર. બાકી એક ભાઈની કોમેન્ટ આવી હતી કે કમર કરતાં જો સીટ હોય તો કઈ રીતના કટિંગ કરવું. મિત્રો એ કોઈ દિવસ ક્યારે એવું બનતું નથી. આજ સુધી કપડાં મેં ઘણા પણ કટિંગ કર્યા, પણ કોઈ દિવસ આવું મારા જોડે આવું કોઈ માપ આવ્યું નથી, બરોબર. પણ મિત્રો જો કદાચ તમારી જોડે જો કદાચ ભવિષ્ય માટે આવી જાય, આવે તો નહીં જ, પણ જો આવી જાય તો મિત્રો શું કરવાનું તમારે કે કમર વધારે હોય અને સીટ ઓછી હોય તો મિત્રો તમારે શું કરવાનું, કમરના માપથી કટિંગ કરવાનું. શું કરવાનું? કમરના માપથી. તો 36ની કમર હોય અને 35ની જો સીટ હોય, 1 ઇંચ ઓછી હોય, તો મિત્રો તમારે શું કરવાનું છે, કમરના માપથી કટિંગ કરવાનું, તમારે સીટના માપથી કટિંગ કરવાનું નહીં. એનું કારણ કે જો તમે સીટના માપથી કટિંગ કરશો તો મિત્રો પેન્ટ અંદર સીટમાંથી બધી રીતે અંદર ચોંટી જશે અને ફિટિંગ બહુ થઈ જશે, બરાબર. તો મિત્રો તમારે કમરના માપથી કટિંગ કરી દેવાનું, કારણ કે જે પણ કમર વધારે હોય તો કમરના માપથી, સીટ વધારે હોય તો સીટના માપથી. પણ કોઈ દિવસ સીટ તો ઓછી હોતી નથી, કમર કરતાં અડધો ઇંચ, 1 ઇંચ, 2 ઇંચ, 2.5 ઇંચ વધારે હોય જ છે. મિનિમમ કમર કરતાં સીટ 2થી 2.5 ઇંચ હોય ને હોય વધારે, બરાબર. પણ કદાચ કોઈને સીટ હાવ નોર્મલ ઓછી હોય તો 1 ઇંચ તો હોય જ, બરાબર. તો મિત્રો આ આપણે મેં તમને માપ સમજાવ્યું, બરાબર.
તો મિત્રો અહીંયા નોર્મલ આપણે ક્રોસ પાડી દેવાનું છે, બરોબર? કારણ કે કમરમાંથી પેન્ટ પાછળથી ઉતરે નહીં એના માટે આ રીતના, બરોબર? હવે આપણે કટિંગ કરી લઈશું, બરોબર? બરોબર મિત્રો, આપણે પરફેક્ટ કટિંગ ભાગ થઈ ગયો, બરોબર? તો મિત્રો આપણે આગળનો ભાગ કટિંગ કરી દીધો, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરવાનું છે કે પાછળનો ભાગ આપણે પણ કટિંગ કરવાનો છે, બરોબર? બે ભાગ. તો મિત્રો એ પણ હું તમને બતાવીશ કે કઈ રીતે કટિંગ કરવો, બરોબર? આ મિત્રો આપણે પોકેટિંગ માટે ટૂંકા મારી દીધા, એક અહીંયા અને એક અહીંયા, બરોબર? તો મિત્રો હવે આપણે શું કરીશું, પાછળનો ભાગ કટિંગ કરીશું, બરોબર? બરોબર મિત્રો, તો આપણે બે ભાગ ઉપર આપણે આગળનો ભાગ મૂકી દીધો, બરોબર? તો મિત્રો હવે તમારે શું કરવાનું છે કે અહીંયાથી મિત્રો તમારે 1.5 ઇંચ નિશાન કરી દેવાનું. કેટલું? 1.5 ઇંચ, બરોબર? તો મિત્રો અહીંયાથી પણ તમારે 1.5 ઇંચ નિશાન કરી દેવાનું, બરોબર? અને અહીંયાથી મિત્રો આપણે કરીશું કેટલું? તો કે 2.5 ઇંચ. કેટલું? 2.5 ઇંચ, બરોબર? અને અહીંયાથી મિત્રો તમારે કરવાનું છે 1 ઇંચ. કેટલું? 1 ઇંચ, બરોબર? મિત્રો અહીંયા અડધો ઇંચ પાછળ નિશાન કરી ત્યાંથી આપણે કમર માપવાની છે. તો કમર કેટલાની હતી? તો કે 35ની કમર હતી, બરોબર? તો 35 અને 1.25 ઇંચ વધારે રાખવાનું અને એક રાખવાનું 2 ઇંચ. કેટલું? 2 ઇંચ, બરોબર? તો મિત્રો અહીંયાથી તમારે આ રીતના નિશાન પરફેક્ટ માપી લેવાનું. કેટલું થાય છે? તો કે 21.25, બરોબર? તો મિત્રો અહીંયા તમારે અડધો ઇંચ વધારે રાખી અને 1.75 નિશાન કરી દેવાનું. કેટલું? 1.75, બરોબર? તો મિત્રો જે 1.75 જે આપણે નિશાન કર્યું છે ત્યાંથી આપણે આ રીતના ક્રોસ રાખવાનું છે, એ આ રીતના. રેડી મિત્રો?
આ પણ આપણે સીધું નિશાન કરી દેવાનું છે, બરોબર? આ પણ આપણે સીધું નિશાન કરી દેવાનું છે. રેડી મિત્રો? મિત્રો, જે આપણે અઢી જે નિશાન રાખ્યું હતું, અઢી અને દોઢ, ઓને પણ આપણે આ રીતના મિલાવી દેવાનું છે, આ રીતના, બરોબર? તો મિત્રો, આ દોઢ અને આ દોઢ એ નિશાનને પણ આપણે મિલાવી દેવાનું છે. તો એ આ રીતના. રેડી મિત્રો? એક મિત્રો આ રીતના નિશાન કરી દેવાનું, બરોબર? તો મિત્રો, આ પરફેક્ટ આપણો ફર્મો તૈયાર થઈ ગયો, બરોબર? તો મિત્રો, હવે આપણે શું કરીશું? ઓનું કટિંગ કરીશું, બરોબર? મિત્રો, તમારે અહીંયા 1 ઇંચ વધારે લૂઝ રાખવો તો તમે રાખી શકો છો, કારણ કે ગમે ત્યારે ફિટિંગ પડે તો મિત્રો કાપડ કામ આવે ખોલવા માટે, બરોબર? આ રીતના નોર્મલ આપણે થોડું વધારે રાખીશું, બરોબર? મિત્રો, આપણે પેન્ટનું કટિંગ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે, બરોબર? જોઈ લો મિત્રો, તો મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો, અમારું કટિંગ કેવું લાગ્યું, તો મિત્રો કોમેન્ટમાં જણાવજો તો અમને ખબર પડે, બરોબર? અને મિત્રો, જો અમારા વીડિયો તમને સારા લાગતા હોય અને મિત્રો તમને પેન્ટ કે શર્ટમાં કોઈ પણ જગ્યાએ જો તમને પ્રોબ્લેમ થતી હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો, તો હું મિત્રો તમારા માટે સ્પેશિયલ વીડિયો બનાવીશ અને તમારી પ્રોબ્લેમ દૂર કરી આપીશ, બરોબર? તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો? તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આવતા વિડીયોમાં ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.